બ્રહ્મ વિદ્યાયા સાક્ષાત્કારો હિ જીવને. ઓમ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા.
ભરૂચ સહિત સમગ્ર વિશ્વમાં BAPS સ્વામિનારાયણ સંસ્થાના માર્ગદર્શન હેઠળ મિશન રાજીપો અભિયાન અંતર્ગત અનોખી આધ્યાત્મિક સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. BAPS સ્વામિનારાયણ સંસ્થાના આઠ હજાર પાંચસોથી વધુ બાળ સત્સંગ કેન્દ્રોના કુલ પંદર હજાર છસો છાસઠ બાળ બાલિકાઓએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રચિત સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો પંદર સંસ્કૃત શ્લોકને કંઠસ્થ કરી સાધના સંપન્ન કરી છે. આ અભિયાન અંતર્ગત ભારતના તેર હજાર છસો ચુમ્મોતેર અને વિદેશના એક હજાર નવસો બાણું બાળ સત્સંગ કેન્દ્રોના બાળકો જોડાયા હતા. ભરૂચ ખાતે પણ BAPS ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર ખાતે આ અવસરે વિશેષ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં બસો બત્રીસ જેટલા બાળ બાલિકાઓએ મુખપાઠ પૂર્ણ કરીને પુરાણોની પરંપરાને સજીવન કરી આધ્યાત્મિક ભાવનાથી જોડાયા હતા. કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, કોઠારી અનિર્દેશ દાસ સ્વામી, ઘનશ્યામ જીવનદાસ સ્વામી તથા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. BAPS સંસ્થાના આધ્યાત્મિક વડા એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતાના સ્વહસ્તે સત્સંગ દીક્ષા ગ્રંથ એનું લેખન કર્યું અને ત્યારબાદ સમગ્ર સત્સંગની અંદર એનું પ્રવર્તન થાય એ માટે આ નાના નાના બાળકો બાળકોને એવી આજ્ઞા કરી કે આ ત્રણસો પંદર સંસ્કૃતના જે શ્લોક છે એનો મુખપાઠ કરે. અને સ્વામી બાપાની આ આજ્ઞાને ઝીલી અને સમગ્ર BAPS ના બાળ વિદ્વાનોએ આ ગ્રંથનો સંસ્કૃતની અંદર સંપૂર્ણ મુખપાઠ કર્યો છે. આજે પંદર હજાર છસો ને છાસઠ બાળ બાલિકાઓએ આ ગ્રંથનો સંસ્કૃતની અંદર મુખપાઠ કર્યો છે. એમાં આપણા ભરૂચ જિલ્લાનું જે BAPS મંદિર છે એની હેઠળ આવતા બાળકોએ પણ આ સત્સંગ દીક્ષા ગ્રંથનો મુખપાઠ કર્યો છે. અને આજે આજના પવિત્ર દિવસે આ પવિત્ર પરિસરની અંદર એ સત્સંગ દીક્ષા ગ્રંથનો હોમાત્મક યજ્ઞ એની આજે શરૂઆત થઈ છે અને અહીં લગભગ બસો ને બત્રીસ જેટલા બાળ અને બાલિકાઓ એ સંપૂર્ણ મુખપાઠ કરી અને આજે એમના ફળ સ્વરૂપે આજે હોમાત્મક યજ્ઞ દ્વારા એ આજે આહુતિ આપશે અને વિશ્વ શાંતિ માટે આ યજ્ઞની શરૂઆત કરી છે. એમાં આ બધા બાળકો સહભાગી થયા છે.